ગયો હોય છે. મિત્રો, જ્યારે તમારું બાળક ગેમ રમતું હોય ને ત્યારે તેમની આંખો જોવાની, તેમના મોઢા પરના હાવભાવ જોવાના અને ત્યારે તેની બેસવાની સ્થિતિ જોવાની. આ બધું તમે એકવાર જોઈ જશો ને તો તમે જ આપોઆપ તેમને ફોન આપતા બંધ થઈ જશો. એક નાનું બાળક કે જેમનું જીવન છે એમની માનું ધાવણ, તે ધારે તો તે પણ છોડી શકે છે. તો તમે ફક્ત તમારા બાળકો માટે આ ફોનનું વ્યસન ન છોડી શકો? ફોન તો સ્માર્ટ બની ગયા, પણ તેમની આગળ આપણે સ્માર્ટ નથી બની શક્યા. ફોનને આપણે વાપરવાનું હોય છે, પણ આ વર્તમાન સમય પ્રમાણે ફોન આપણને વાપરે છે. અને અંતમાં હું મોબાઈલ વિશે એક સુવાક્ય કહીને મારી વાણીને વિરામ આપીશ કે અત્યારે બધા લોકો આઈફોન ખરીદવા માટે પડાપડી બોલે છે અને એ જ આઈફોન કંપનીના માલિક સ્ટીવ જોબ્સ હાલમાં ચાલી રહેલ કુંભ મેળાની અંદર સ્ટીવ જોબ્સના પત્ની આવ્યા છે. તે એ માટે આવ્યા છે કે તેમને શાંતિ મળે. મોબાઈલ એક સાધન છે, જે સાધન દ્વારા આપણને સુખ મળી શકે, પણ શાંતિ તો ન મળી શકે. જો શાંતિ મેળવવી હોય તો ભગવાનના ચરણોમાં, પૂજ્ય ગુરુજીના ચરણોમાં અને સંતોના ચરણોમાં જ મળે છે.